ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે રજૂ કરેલ બજેટના સંદર્ભે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ બજેટ કેવું ગણાવ્યું, તો આવો જોઈએ આ એક અહેવાલ.
જાતિ માટે જે બજેટમાં રજૂઆતો થઈ છે, કઈ રીતે જુઓ છો અને બજેટને શું કહેવું?
આજે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને એમના નાણામંત્રી માનનીય કનુભાઈ દેસાઈ દ્વારા, ડબલ એન્જિનની સરકાર દ્વારા જે ચાલુ નાણાકીય વર્ષનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, એમાં આવનારી લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખીને આ સરકાર દ્વારા નવી યોજનાઓ જેમ કે નમો લક્ષ્મી યોજના, નમો શ્રી યોજના, નમો સરસ્વતી યોજના, આ લોકોને રીઝવવા માટેનો ચૂંટણી લક્ષી નવી યોજનાઓની એમણે જાહેરાત કરી છે. સાથે સાથે એમણે કીધું છે કે ગુજરાતમાં વસતા આદિજાતિ લોકો માટે 4374 કરોડ રૂપિયા અમે ફાળવીએ છીએ. ગુજરાતમાં આટલો મોટો આદિવાસી સમુદાય હોવા છતાં એમને માત્ર ને માત્ર 4374 જ કરોડ રૂપિયા એમના થકી ફાળવવામાં આવ્યા છે. એમણે કીધું વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત 2021થી લઈને 25 સુધી અમારે 1 લાખ કરોડ રૂપિયા ફાળવવાનું જોગવાઈ અમે સૂચવીએ છીએ, પણ આ 2024 આવ્યું ત્યાં સુધી કેટલા વનબંધુ કલ્યાણ યોજનામાં અમે ચૂકવ્યા છે એવી કોઈ એમણે જાહેરાત કરી નથી. તેવી જ રીતે એમણે શિક્ષણ બજેટ અને આરોગ્ય બજેટમાં વધારો તો કર્યો છે, પણ માત્ર ને માત્ર એ સ્ટ્રક્ચર બનાવવા માટે, બાંધકામો બનાવવા માટે વધારો કર્યો છે. એમણે કોઈ પણ જગ્યાએ કાયમી ડોક્ટરોની ભરતી, કાયમી સ્ટાફની ભરતી, કાયમી શિક્ષકોની ભરતી ક્યાંય પણ એમણે જોગવાઈ કરી નથી. માત્ર ને માત્ર માળખાકીય સુવિધાઓ માટે આ બજેટ વધારાની એમણે વાત કરી છે.
અગત્યની જાહેરાત. આથી ધારાસભ્યશ્રીઓને જણાવવાનું કે આજ રોજ 2:30 કલાકે રાખેલ કાર્યક્રમનો સમય બદલીને 2 કલાકનો રાખવામાં આવેલ છે.
સાથે સાથે એમણે આવાસ શહેરી વિસ્તાર હોય અને રૂરલ વિસ્તાર હોય તો શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારોમાં ઘણી ફેરફાર છે.
આથી સર્વે ધારાસભ્યશ્રીઓને વિનંતી કે 2 કલાકે ચોથા માળે આવેલ સાંસદ પક્ષમાં રહેવા વિનંતી છે.
જેમ કે કિસાન સૂર્યોદય યોજનાની એમણે વાત કરી, પણ કિસાન સૂર્યોદય યોજના માત્ર ને માત્ર કહેવા પૂરતી જ છે. ગામડાઓના એવા ઘણા વિસ્તારો છે જ્યાં આજે પણ જે વીજ કનેક્શનો, ખેતીવાડીના લાઇટ કનેક્શનો છે દિવસે આપવામાં નથી આવતા, એ રાત્રિએ જ એ લોકો આપે છે.
ફરી વખત આથી ધારાસભ્યશ્રીઓને જણાવવાનું કે આજ રોજ 2:30 કલાકે રાખેલ કાર્યક્રમનો સમય બદલીને 2 કલાકનો રાખવામાં આવેલ છે.
એટલે કિસાન સૂર્યોદય યોજના પણ આજે પણ કાગળિયા પર જ છે. સાથે સાથે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં અન્યાય થાય છે. શહેરોમાં દિવસે ને દિવસે વિકાસ વધતો જાય છે, સ્ટ્રક્ચરો બનાવતા જઈએ છે, જ્યારે રૂરલ વિસ્તારના લોકો સાથે અન્યાય થાય છે.
આથી સર્વે ધારાસભ્યશ્રીને વિનંતી કે 2 કલાકે ચોથા માળે આવેલ સાંસદ પક્ષમાં રહેવા વિનંતી છે.
જેમ કે પ્રધાનમંત્રી આવાસમાં એમણે જે જોગવાઈ કરી છે, શહેરમાં 3,50,000 રૂપિયાનો આવાસ લાભાર્થીને 3,50,000 રૂપિયા મળવાપાત્ર સૂચવેલા છે, જ્યારે ગામડામાં માત્ર ને માત્ર 1,20,000. એટલે સરકાર કદાચ અજાણી હશે કે જે સિમેન્ટનો ભાવ શહેરમાં છે એ જ ગામડામાં પણ મળે છે, જે રેતી, કપચી, લોખંડ શહેરમાં ભાવ છે એ જ ભાવે ગામડામાં પણ મળે છે. એટલે એ બજેટમાં ગામના લોકોને પણ જે પ્રધાનમંત્રી આવાસ આપવાનું સૂચવ્યું છે એ શહેરના લોકો જેટલા જ 3,50,000 રૂપિયા મળે એ અમારી માંગણી છે. અને આ સરકારને કહેવા માંગીએ છીએ, એમનું જે ગયા વર્ષનું બજેટ હતું એ બજેટ પણ આજની તારીખે પણ માત્ર 65% જ બજેટ વપરાયેલું છે. 35% બજેટ આજે પણ વણ વપરાયેલું પડેલું છે. એટલે જેટલું પણ બજેટ એમણે સૂચવેલું છે એ ડાયરેક્ટ લાભાર્થીને મળવાનું નથી, કોઈ વ્યક્તિને મળવાનું નથી, પણ એ અહીંથી રૂપિયો નીકળશે તો લાભાર્થી સુધી પહોંચતા માત્ર 10 પૈસા પહોંચશે એવું અમે માનીએ છીએ. એમના ક્યાંક ને ક્યાંક એજન્સીઓ, એમના નકલી અધિકારીઓ, નકલી કચેરીઓ ટ્રાઇબલ વિસ્તારોમાં ધમધમે છે. સા લોકોની ટોળકીઓ ને ટોળકીઓ ત્યાં ખૂબ ભ્રષ્ટાચાર કરે છે. તો એ રીતની જ પાણી પુરવઠાની પણ જૂથ યોજનાઓ ટ્રાઇબલમાં લાવેલા છે. 6,500 કરોડની ટ્રાઇબલોમાં જૂથ યોજના બનાવવાની વાત છે, પણ ભૂતકાળમાં જેટલી પણ પાણી પુરવઠાની જૂથ યોજનાઓ બની છે બધી સદંતર નિષ્ફળ છે, બધી બંધ હાલતમાં છે. નલ સે જલમાં આટલા કરોડો રૂપિયા એમનો ખર્ચો થયો છે. આજે 70% ગામડાઓમાં નળથી પાણી નથી, નળ માત્ર ને માત્ર શોભાના ગાંઠિયા બનેલા છે. એટલે આ બજેટ માત્ર ને માત્ર એક આંકડાનું માયાજાળ છે એવું અમને લાગી રહ્યું છે. ધન્યવાદ.
ચૈતરભાઈ, જેલવાસ બાદ આજે વિધાનસભા ખાતે હાજરી આપવા માટે પહોંચ્યા છો, પહેલી પ્રતિક્રિયા શું રહેશે?
આજે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા માન્ય નાણામંત્રી કનુભાઈ દેસાઈ આજે બજેટ રજૂ કરવાના છે. ત્યારે બજેટમાં અમે ધ્યાન રાખીશું કયા વર્ગનું કેટલું બજેટ ફાળવવામાં આવ્યું છે અને એને કઈ રીતના રજૂ કરવામાં આવ્યું છે, પૂરી તકેદારી રહેશે. અને સાથે સાથે એમાં જ્યાં પણ અમને લાગશે ત્યાં અમે ચર્ચાની માંગ કરીશું. અમને વધારે ને વધારે સમય ચર્ચામાં મળે એ પર અમારી માન્ય અધ્યક્ષશ્રી પર અમે માગણી કરવાના છે. અને આજે બેસીએ અને બજેટ રજૂ કરે એના પછી વધારે વિશેષ આપણે ચર્ચા કરીશું.
ચૈતરભાઈ, બજેટ સત્રની શરૂઆત થઈ તે પહેલા જ શંકર ચૌધરી તરફથી વિપક્ષને ટકોર કરવામાં આવી છે કે વિપક્ષના કાર્યાલયમાં, કોંગ્રેસના કાર્યાલયમાં કેટલાક પોસ્ટરો બન્યા છે, વિરોધ પ્રદર્શન હાઉસમાં ના થાય, બહાર જે કરવું એ કરે.
હા, ચોક્કસ બજેટમાં અનેકવાર એવા કામો સૂચવવામાં આવે છે જે બિનજરૂરી હોય છે અને અમુક વર્ગને અમુક બજેટની જરૂર હોય છે ત્યારે બજેટ માગણીના પણ અમુક રજૂઆતો હોય છે. ત્યારે આજે બજેટ રજૂ થાય પછી જોઈએ છીએ અમે કયા વર્ગ સાથે કઈ રીતની અન્યાય થાય છે. જ્યારે સરકાર સામે રજૂઆત કરવાની થશે, વિરોધ કરવાનો થશે ત્યારે ચોક્કસ અમે બધા સાથે છે અને અમે સરકાર સામે જ્યારે વિરોધ કરવાનો થશે ત્યારે અમે બધા વિરોધ પણ કરીશું.
ચૈતરભાઈ, તમે આદિવાસી સમાજને લઈને સતત લડાવતા રહેતા હોવ છો. આ બજેટથી આદિવાસી સમાજને શું કંઈ મળવું જોઈએ એવી આપની અપેક્ષા શું છે?
ગયા બજેટમાં 3410 કરોડ આદિવાસી સમાજ માટે આદિજાતિમાં બજેટ ફાળવવામાં આવ્યું હતું, પણ તમે જોઈ શકો છો એ બજેટને સગે વગે કરવા માટે તમામે તમામ આદિવાસી જિલ્લાઓમાં નકલી કચેરીઓ આ સંગઠનના અને સરકારના માણસોના પડદા પાછળ રહીને જ બનાવવામાં આવી હતી. તો આદિવાસી સમાજ માટે આઝાદીના 75 વર્ષમાં અનેક અબજો રૂપિયાના બજેટો બન્યા છે, પણ એ બજેટો છેલ્લા માનવી સુધી પહોંચ્યા નથી. એ સરકારના જ લાગતા વળગતા એનજીઓ, એજન્સીઓ આવી નકલી કચેરીઓ કરીને એ બજેટને સગે વગે કરવાનું કામ કરે છે. અનેક પત્રો અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને લખ્યા છે, ઉજાગર કર્યા છે, છતાં એમાં યોગ્ય કાર્યવાહી નહીં થઈ. એના કારણે આજે પણ ટ્રાઇબલ વિસ્તાર ભ્રષ્ટાચારથી ખદબદે છે અને સૌથી વધુ ભ્રષ્ટાચાર જો થતો હોય તો આદિવાસી વિસ્તારોમાં થાય છે.
તમે માનો છો આ બજેટ ચૂંટણીલક્ષી હશે, કારણ કે લોકસભા પહેલા ગુજરાત સરકારનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે?
ચોક્કસ આ લોકસભા 2024 આવે છે એ ચૂંટણીલક્ષી બજેટ છે અને જે જૂનું બજેટ છે એને પૂર્ણાગમન કરીને પેશ કરવાની જે તજવીજ ચાલી રહેલી છે, આજે જેવી રીતના બજેટ રજૂ થશે એના બાદ અમે એ બજેટનો અભ્યાસ કરીને ચર્ચામાં લઈશું અને જ્યાં અમને લાગશે ત્યાં ચોક્કસ સરકાર સામે અમે માગણી પણ મૂકીશું.
ચૈતરભાઈ, આપ બજેટ અને ચૂંટણીને એક સાથે જોડી રહ્યા છો. આપ પોતે લોકસભા ચૂંટણી લડવાના છો? કારણ કે એ જાહેરાતો થઈ ચૂકી છે અનેક પ્રકારની.
અરવિંદ કેજરીવાલ ઓલરેડી કરી ચૂક્યા છે.
તમારી પોતાની ઈચ્છા શું છે?
ભરૂચ અને નર્મદાના લોકોનો આગ્રહ છે કે ચૈતરભાઈ લોકસભા ચૂંટણી લડે. માન્ય કેજરીવાલજી, ભગવત માનજીએ પણ જાહેરાત જ્યારે કરી છે ત્યારે 2024ની ભરૂચ લોકસભા બેઠક પરથી ચૈતરભાઈ વસાવા ઉમેદવાર છે અને અમે લડવાના છે.
સાહેબ, ઈડીના સતત દરોડાઓ વિપક્ષી નેતાઓ પર પડી રહ્યા છે અને આગામી લોકસભાની ચૂંટણી સુધીમાં વધુ ને વધુ વિપક્ષના નેતાઓ કેવી રીતે અંદર કરી શકાય, તો આમ આદમી પાર્ટીની આ વિશે શું પ્રતિક્રિયા?
આપ સૌ જોઈ શકો છો, પૂરા દેશમાં ઈડી, સીબીઆઈનો ઉપયોગ કરીને ભાજપ સરકાર એ વિપક્ષના જેટલા પણ મોટા નેતાઓ છે એમને પરેશાન કરે છે. આજે ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્ય સાથે આ નીતિનો ઉપયોગ થઈ રહેલો છે. આજે અમારા જેવા ધારાસભ્ય સાથે પણ સામ, દામ, દંડ, ભેદ નીતિનો ઉપયોગ કરીને એક ખોટા કેસો ઊભા કરીને અમને પણ, અમના પરિવારોને પણ દબાવવામાં આવે છે. આજે મારા ધર્મપત્ની, મારા પીએ છેલ્લા 90 દિવસથી જેલમાં છે. હું ગઈકાલે જેલમુક્ત થઈને આજે વિધાનસભા સત્રમાં ભાગ લઈ રહેલો છું, ત્યારે અમને પણ દબાણ કરવામાં આવે છે. પણ જ્યારે આટલા વર્ષોથી એમની સરકાર હોય છતાં પણ ગુજરાતનો શિક્ષિત યુવાન બેરોજગાર હોય, આદિવાસી વિસ્તારોમાં શાળા ના હોય, શિક્ષકો ના હોય, સિંચાઈનું પાણી ના હોય અને રોડ, રસ્તા, હાઈવે, જીઆઈડીસી અને નહેરોમાં જમીનો ગયેલી છે, એમને વળતર ના મળતું હોય, ત્યારે અમે ક્યારે પણ
જનતા પાર્ટીની આ ડબલ એન્જિન સરકાર જેનું ગુજરાત સરકારનું આજે કનુભાઈ દેસાઈ દ્વારા આજે બજેટ સત્રમાં આજે એનું બજેટ રજૂ કરવામાં આવ્યું અને મોટું મોટું જોઈએ તો આ બજેટ જે છે એ ખરેખર આમ જોઈએ તો શહેરીજનો માટે છે, એટલે કે ઉદ્યોગપતિઓ માટે છે એવું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. જે રીતના વાત કરીએ તો આમાં કોઈ મહિલાઓ માટે કોઈ નવી જોગવાઈ કરવામાં નથી આવી, મહિલાઓને કોઈ વિશેષ લાભ આપવામાં નથી આવ્યો, મહિલાઓના રોજગારી માટેનું કોઈ આમાં આયોજન કરવામાં નથી આવ્યું. સાથોસાથ જે શિક્ષિત બેરોજગારો જે છે એના માટે રાજ્ય સરકાર દ્વારા નવી કોઈ નોકરીઓની જાહેરાત નથી કરવામાં આવી, નથી કોઈ એના માટે સ્પેશિયલ બજેટ બનાવવામાં આવ્યું. અને જ્યારે ગુજરાતના ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતોનું જે દેવાની વાત હોય, ખેડૂતને 12 કલાક વીજળી દિવસે વીજળી આપવાની વાત હોય કે ખેડૂતોને જે પકવેલો પાક જે છે એને બજાર કિંમત આપવાની વાત હોય, આવી કોઈ યોજના આ નવા બજેટમાં કોઈ આપવામાં આવી નથી. અને ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તારમાં જે પછાત સમાજ રહેશે, જે ઓબીસી સમાજ રહેશે, જે એસસી સમાજ રહેશે, એના માટે એના બાળકોના શિક્ષણ માટે થઈ આ બજેટમાં કોઈ નવી યોજનાઓ આપવામાં આવી નથી. એટલે કે આમ આદમી પાર્ટીએ ગુજરાતની જનતા પાસેથી 57 જેટલા સૂચનો મંગાવેલા અને માનનીય મુખ્યમંત્રીશ્રીને આ સૂચનો અમે આપેલા, એમાં 57માંથી એક પણ સૂચન ગુજરાતની જનતાનું આ નાણામંત્રીએ માન્ય રાખવામાં નથી આવ્યું અને એક પણ સૂચનનું અમલીકરણ નથી કરવામાં આવ્યું. એટલે કે આ જે બજેટ જે છે એ ગુજરાતની જનતાની વિરુદ્ધનું બજેટ આમ આદમી પાર્ટી આને ગણાવવા જઈ રહી છે.
મંત્રીશ્રી દ્વારા આજે જે બજેટ રજૂ કરવામાં આવ્યું એમાં ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રને અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોને અન્યાય થતો હોય એવું ઉડીને આંખે વળગે છે. સૌરાષ્ટ્રમાં એક પણ નવું પ્રવાસન ધામ વિકસાવવા માટે, એક પણ નવો ડેમ બનાવવા માટે કે એક પણ નવો હાઈવે રોડ બનાવવા માટેનું ક્યાંય બજેટમાં પ્રાવધાન કરવામાં નથી આવ્યું. કૃષિ મંત્રી પણ સૌરાષ્ટ્રમાંથી આવતા હોય, પ્રવાસન મંત્રી પણ સૌરાષ્ટ્રમાંથી આવતા હોય અને એક પણ નવી કૃષિ કે પશુપાલનની કોલેજ સ્થાપવા માટેનું પ્રાવધાન પણ આ બજેટમાં કરવામાં નથી આવ્યું. જેમ ચૈતરભાઈએ વાત કરી એમ આ બજેટની અંદર શહેરી વિભાગને 21,696 કરોડની સામે ગ્રામ્ય વિસ્તારને માત્ર 12,138 કરોડ એટલે કે 50% જેટલી રકમ ગ્રામ્ય વિસ્તારોને ફાળવવામાં આવી છે. એ વાત ગ્રામ્ય વિસ્તારમાં મકાન બનાવવાની હોય, ગ્રામ્ય વિસ્તારને વાસણોના માધ્યમથી ઘરે ઘરે પાણી પહોંચાડવાની હોય, દરેક યોજનામાં ક્યાંક ને ક્યાંક ગ્રામ્ય વિસ્તારમાં વસતા પછાત સમાજને અન્યાય કરતા આ બજેટ રહ્યું છે. ત્યારે આ બજેટની અંદર ગામડાઓને પ્રાધાન્ય આપી અને ગ્રામ્યની સુવિધાઓ વિકસાવવામાં આવે એવી પણ અમે આગામી દિવસોમાં સરકાર સમક્ષ માગણી કરશું. ખાસ કરીને ખેડૂતો ખૂબ મોટી અપેક્ષાઓ, 2024ની લોકસભાની ચૂંટણી હોય, ખેડૂતો પણ ખૂબ મોટી અપેક્ષાઓ આ બજેટથી રાખી રહ્યા હતા. ત્યારે ખાસ કરીને સીધી રીતે ખેડૂતને ફાયદો કરાવતી એક પણ નવી યોજના લોન્ચ કરવામાં નથી આવી. ખેડૂતોની ઘણા સમયથી એક માગણી છે કે 3 લાખ રૂપિયા ઉપર 4% લેખે જે વ્યાજ સહાય ચૂકવવામાં આવે છે એ વધારી અને ઓછામાં ઓછા 5 લાખ રૂપિયા ઉપર વ્યાજ સહાય મળતી થાય, કારણ કે હાલની મોંઘવારીને જોતા ખેડૂતને દવા, બિયારણ, ખાતરના ભાવ ખૂબ ઊંચા પડતા હોય અને 5 લાખ જેટલું ધિરાણ લેવું અવારનવાર પડતું હોય ત્યારે આ વ્યાજ સહાયની રાહતમાં પણ વધારો કરવાની ખેડૂતોની માગણી હતી. એ દિશામાં પણ આ બજેટમાં ખાસ કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી.